Vadodara શહેરના અટલ બ્રિજના તાંદલજા તરફ જવાના બ્રિજને બંધ કરી દેવામાં આવતા તાંદલજાના રહેવાસીઓએ વિરોધ વ્યક્ત કરી પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું.
વડોદરા શહેરના સ્થાનિક વહીવટીતંત્રના સત્તાધીશો દ્વારા ટ્રાફિકને હળવો કરવા માટે ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરનો સૌથી લાંબો અટલ બ્રિજ બનાવવામાં આવ્યો છે, તેમ છતાં પણ આ બ્રિજ ઉપર અવારનવાર અકસ્માત તથા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે. આ બ્રિજ ઉપર તાંદલજા તરફ જવાના ડિવાઈડરને બંધ કરવામાં આવતા તાંદલજાના સ્થાનિક રહીશોને અવરજવર માટે લાંબા રૂટનો ફેરો થતો હોવાથી તાંદલજાના સ્થાનિક રહીશોએ આ માર્ગ બંધ કરવાના મુદ્દે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો અને બંધ કરવામાં આવેલા ડિવાઈડરને ખુલ્લો કરવા માટેની માંગ કરી હતી.
લગભગ છે ને તાંદલજા વિસ્તારમાં હિન્દુ મુસ્લિમ બધી સોસાયટી છે. તાંદલજા વિસ્તારમાં 1 લાખ પબ્લિક છે અને કહેવાનો મતલબ એ છે કે રાત્રે તમે આવીને આવી રીતે બંધ કરો એ શું યોગ્ય છે? મતલબ રાત્રે તમે આવીને બંધ રસ્તો કરી દીધો એનું શું મતલબ છે? આજે અમે પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે. આજે જો હલ નહીં થાય તો એ રસ્તો અમે લોકો ખુલ્લો કરી દઈશું, આ ચેતવણી છે.
તમે માની શકો છો કે આ બ્રિજની ખોટી ડિઝાઇનના કારણે આ લોકો પબ્લિક પરેશાન થાય છે?
100% પરેશાન થઈ ગયા છે. એ બ્રિજ તમે આગળ જો અક્ષર ચોકડીની મતલબ એ કર્યું હોત તો વધારે સારું રહેત. મતલબ ત્યાં ઉતારીને આ રસ્તો અમારી તરફ મતલબ તમે બંધ કરો છો એનું શું કારણ? મતલબ
તો તમારી શું માંગણી છે?
અમારી એટલી જ માંગ છે કે એ રસ્તો અમારે ખુલ્લો જોઈએ અને ત્યાં અત્યાર સુધી કોઈ એક્સિડન્ટનો કોઈ ભય નથી, કોઈ એક્સિડન્ટ થયું બી નથી. અમારી ખાલી એટલી માંગણી છે કે ત્યાં બે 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 સ્પીડ બ્રેકર બનાવી દો તો કોઈ પ્રોબ્લેમ નથી. મતલબ આરામથી ત્યાં જાય છે અત્યાર સુધી. અત્યારે બ્રિજ બન્યા પછી બી અત્યાર સુધી લોકો જતા હતા, અત્યાર સુધી કોઈ એક્સિડન્ટ નથી કે કોઈ મરણ નથી, ત્યાં કોઈ ભય નથી, કશું નથી. કેમ તમે બંધ કરો છો રસ્તો? એનું કારણ શું? અને રાત્રે બંધ કરવાની શી જરૂર પડી તમને? આવો દિવસે અમારી 5-10 લોકોને સાથે વાત કરો, એના પછી નિરાકરણ લાવીએ કે રસ્તો કેમ બંધ કરો તમે, એનું કારણ શું?